પોરબંદરમાં રસ્તે રઝળતા પશુઓના ત્રાસથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ગયા છે. અનેક રજૂઆત છતાં પાલિકાની ઊંઘ ઉડી ન હતી ત્યારે કેન્દ્રીય મંત્રીના આગમન પૂર્વે એકાએક રસ્તે રઝળતા નવ પશુઓને પાંજરે પૂરવામાં આવ્યા છે. પોરબંદર શહેરમાં દિવસે ને દિવસે રેઢિયાર પશુઓનો ત્રાસ વધતો હોવાને કારણે રાહદારીઓ સહિત નગરજનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના રાજમાર્ગો પર રેઢિયાર પશુ અડીંગો જમાવીને બેસતા હોવાથી વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. અનેક લોકો આખલા યુદ્ધને કારણે મોતને ભેટ્યા છે તો અનેક લોકો ઈજાગ્રસ્ત પણ બન્યા છે. આખલા યુદ્ધને કારણે વાહનોનો કચ્ચરઘાણ નીકળ્યો હોય તેવા પણ અનેક બનાવ બન્યા છે, અનેક હજુ પણ બનતા રહે છે. તો માર્ગ પર અડીંગો જમાવી બેસેલા પશુઓને કારણે અનેક અકસ્માત પણ સર્જાયા છે, જેમાં પશુઓ પણ ઈજાગ્રસ્ત બન્યા છે કે જીવ પણ ગુમાવ્યો છે. આ અંગે અનેક વખત પાલિકાને રજૂઆત કરાઈ છે. અનેક રાજકીય પક્ષો, સંસ્થાઓ દ્વારા પણ રઝળતા પશુઓના ત્રાસમાંથી મુક્તિ અપાવવા માંગ કરાઈ હતી, તેમ છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. હાલ પાલિકા તંત્ર મેળાની કામગીરીમાં વ્યસ્ત બન્યું છે, તેમ છતાં કેન્દ્રીય મંત્રી અને સાંસદ મનસુખ માંડવિયાના આગમન પૂર્વે એકાએક પાલિકા ટીમ દ્વારા રસ્તે રઝળતા પશુઓ પકડવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં શનિવારે રાત્રે પાલિકાની ટીમ દ્વારા મુખ્ય માર્ગ પરથી નવ પશુઓ પકડવામાં આવ્યા હતા, જેને પાલિકાની ગૌશાળા ખાતે મોકલવામાં આવ્યા હતા. સ્થાનિકોએ જણાવ્યું હતું કે માત્ર મંત્રીના આગમન પૂર્વે જ નહીં, પરંતુ રઝળતા પશુઓના ત્રાસમાંથી કાયમી મુક્તિ અપાવવી જરૂરી છે. લોકોની મુશ્કેલી પાલિકાના બહેરા કાને અથડાઈને પરત ફરી હતી, પરંતુ હવે મંત્રીના આગમન પૂર્વે તંત્ર મેળાની તૈયારી મૂકી પશુ પકડવા દોડતું થયું છે, ત્યારે આ કામગીરી કાયમી ચાલુ રહે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.